પોલીસ ચોકડી ઉપર મારું નામ બુખારી બાપુ હું રોટલી નઈ આપડે સવાલ તો માથું ઢાંકવાનું છે ને સવાલ માથું ઢાંકવાનું છે આ માથું ઢેકી દીધું હાલો માથું ઢાંકવાનો સવાલ છે માથું મેં ઢાંકી દીધું સેફ્ટી આપણે જોતી જ નથી કેમ કે હેલ્મેટ પહેરવાથી જ મરી જાઉં તો પછી હેલ્મેટ પહેરવાની જરૂર જ કઈ છે નહી ક્યાંય મને કોઈ રોયકા નથી કોઈ જાતનું નું રોયકા નથી અને મેં દસ ટકા હેલ્મેટ પહેરતા માણસો ને જોયા છે અત્યારે હું ગરોડિયા કોવા રોડ ઉપર ધર્મેન્દ્ર કોવા રોડ ઉપર લાખાજી રાજ રોડ ઉપર કોઈને હેલ્મેટ પહેરીને મેં જોતા નીકળ્યા નથી આજે બીએસ છે પોલીસ વાળા થી બીએ છે એ બીક ના લીધે હેલ્મેટ પહેરીને નીકળે છે શોખ થી હેલ્મેટ પહેરીને કોઈ નથી નીકળતું પોલીસ ખાતા ની બીક ના લીધે હેલ્મેટ પહેરીને લાચાર થઈને કઈ સેફ્ટી નથી જો મને લેખિત આપે કે હું હેલ્મેટ પહેરી નીકળું તો મારી પાસે યમરાજ આવે હાલો યમરાજ નહી આવે મારું થાય હું હેલ્મેટ પહેરી રાખીશ તો મારું મૃત્યુ નહી થાય બોલો